ગત તારીખ 2જી ઓક્ટોબરના રોજ નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં રહેતી અરુણાબેન નામની મહિલાએ ભાજપના તાલુકાના પૂર્વ પ્રમુખ અને મનસુખ વસાવાના નજીકના માનસિંગ વસાવા દ્વારા અંગત અદાવતે કૂદીને લાત મારામારી જાનથી મારી નાખવાની ધમકી આપી તેણીનું ઘર સળગાવી દેવાની ધમકી પણ આપવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જે બાદ મહિલાને લાત મારતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, સંદીપ વસાવા સહિત પીડિતા મહિલાએ નેત્રંગ પોલીસ મથક ખાતે પહોંચી પોલીસ ફરિયાદની માંગ કરી હતી. જ્યારે પોલીસ મથકના પીઆઈએ ફરિયાદ નોંધવાની બાહેંધરી આપી હતી. ત્યારે મહિલા સુરક્ષાની વાતો કરતી આ સરકારમાં મહિલા પર અત્યાચાર થતા હોવાના આપના નેતાએ આક્ષેપ કર્યા હતા. જ્યારે આગેવાન સંદીપ વસાવાએ ગુનો બન્યો છે ત્યારે ફરિયાદી નોંધાવી જોઈએ તેવી માંગ કરી હતી અને જો આગામી સમયમાં ફરિયાદ નોંધાશે નહીં તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો માનસિંહ વસાવા દ્વારા તેઓએ જીએસટી ઘટાડા અંગેના સ્ટીકરો લગાવવા ગયા હતા તે સમયે મહિલાના ગલ્લે બેઠેલા કેટલાક ઈસમોએ અનિલ વસાવા, રૂપેશ વસાવા સહિતના યુવાનોએ અમારે જીએસટી ઘટાડા અંગે કોઈ કાયદો નહીં હોય તો અહીંયાથી જાઓ તેમ કહી મારવા જતા વચ્ચે મહિલા આવી જતા તેણી સાથે ભટકાયા હતા તેમ જણાવ્યું હતું અને પોતાના પર કરેલ આક્ષેપોને નકારી કાઢ્યા હતા. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.
આ જે ઘટના બની છે એ બાબતે આમ આદમી પાર્ટી એને રાજકીય રંગ આપવા માંગે છે.
ના ના, અમે આપે જોયું હશે કે હમણાં અઠવાડિયા પહેલાં પણ ભાજપના જ ફતેહસિંહ વસાવાના પુત્રને જ્યારે ખોટી રીતે માર મારીને વસાવા નામ લખાવવાથી જ્યારે એને એ કરવામાં આવેલો હતો, ત્યારે પણ અમે સામાજિક રીતે બધા ભેગા થયા હતા અને અમારી આદિવાસી સમાજની મહિલા છે, ભલે સમાજના જ ભાજપના નેતા હોય, પરંતુ જે રીતે અમને મહિલા સાથે ખોટું કર્યું છે એ એક અમાનવીય કૃત્ય છે, જેના માટે અમે આમની સાથે અડીખમ ઊભા છે.
આજરોજ અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની પર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં, એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને, આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર લાત મારવામાં આવી છે? મતલબ કોઈ એમનો અંગત કાવતરું હતું કે પછી કોઈક?
એમાં જ કંઈક એવી જાણતી મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે એક ગ્રુપ બનાવી રહ્યા હોય, એ લોકો નવી નવી જાગૃતિ માટે જ્યારે લોકોને મળી રહ્યા હોય, આવી જ કંઈક વાતને લઈને એમને કંઈક મિસગાઈડ છે અને એના જ કારણે એ લોકોએ ઘરે આવી અને વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જાહેર થઈ રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે એ ભાઈ પોતે અને ગાળાગાળી કરીએ, બીભત્સમાં ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર ગુજરાતની અંદર 35 વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં 9થી 10 વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે 108ને ફોન કરીને બોલાવ્યા છે. 108 આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું.